નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, સામાન્ય પ્રજાજન કે જેમને સૌથી વધુ જે મુદ્દો નડતો હોય અને જેનાથી સૌથી વધારે હાલાકીનો સામનો કરવો પડતો હોય તે છે મોંઘવારી. અને મોંઘવારીમાં જે રોજબરોજની જે પણ ચીજ વસ્તુ છે કે જે મોંઘી થઈ જાય છે ત્યારે મોટા પાયે જે પ્રકારે પરેશાનીનો સામનો સામાન્ય લોકો કરતા હોય છે. તેમાં પણ ખાસ કરીને આપણે રોજબરોજની ચીજ વસ્તુઓમાં ઘણી બધી વસ્તુઓનો આપણે ઉપયોગ કરીએ છીએ, પરંતુ પેટ્રોલ અને ડીઝલ આ એવી વસ્તુ છે કે જે રેગ્યુલર અત્યારે જે ઉપયોગી બની ગઈ છે અને તેમાં જ્યારે વધારો થાય છે અને તેના કારણે જે સામાન્ય પ્રજાજન છે, જે નાગરિકો છે, તેમના ખિસ્સા વધુને વધુ ખાલી થઈ રહ્યા છે. જેમાં આપણે વાત કરીએ પેટ્રોલ ડીઝલની તો 100 રૂપિયા આસપાસ પેટ્રોલ કે જે પહોંચી ગયું હતું અને અત્યારે પણ 100 રૂપિયા આસપાસ જે પેટ્રોલ છે તેના કારણે જે લોકો છે તે વધુ જે પ્રકારે હેરાન પરેશાન અત્યારે તો થઈ રહ્યા છે મોંઘવારીના કારણે. હવે વાત છે કે ઘણા સમયથી જે મિટિંગો પણ થઈ, જે પ્રકારે આપણે વાત કરીએ તો જીએસટી કાઉન્સિલની ઘણી બધી વખત મિટિંગો થઈ છે. નાણામંત્રી નિર્મલા સીતારમણની આગેવાનીમાં પણ જે પ્રકારે આપણે જોયું છે, ગયા વર્ષે પણ જોયું છે કે કેટલી બધી મિટિંગો થઈ અને વાતો થઈ કે પેટ્રોલ ડીઝલને જીએસટીના દાયરામાં લાવી દેવામાં આવે અને જો જીએસટીના દાયરામાં લાવી દેવામાં આવે તો પેટ્રોલ કે જે સસ્તું થઈ શકે છે અને સામાન્ય પ્રજાજન છે કે જેમને બોજો નડી રહ્યો છે જે એક પ્રકારે, તેમાં એક પ્રકારે આંશિક રાહત મળી શકે છે. અત્યારે આપણે વાત કરીએ તો હાલ પણ જે આપણે વાત કરીએ તો એક મિટિંગ મળી હતી, જીએસટી કાઉન્સિલની મિટિંગ મળી હતી અને તેમાં આ બાબતે ચર્ચા થઈ હતી અને ત્યારબાદ નિર્મલા સીતારમણે પ્રેસ વાર્તામાં કહ્યું હતું કે સરકાર તૈયાર છે પેટ્રોલ અને ડીઝલને જીએસટી દાયરામાં લાવવા માટે. હવે જે તે રાજ્યોની જે સરકારો છે તેમણે ભેગા થવાનું છે અને તેમણે સાથે મળીને એક દર નક્કી કરવાનો છે. આ એક વાત તેમના દ્વારા કરી છે. અત્યારે આપણે વાત કરીએ તો જીએસટી પેટ્રોલ ડીઝલની આપણે વાત કરીએ, જીએસટી તો 28%ના સ્લેબમાં આવે છે, ત્યારે હાલ જે પ્રકારના આપણે કેલ્ક્યુલેશન બધું કરીએ તો તે પ્રમાણે 20 રૂપિયા જેટલું પેટ્રોલ સસ્તું થઈ શકે છે. એટલે અત્યારે 95 કે 96 રૂપિયા આપણે પેટ્રોલ ગણીએ તો જો જીએસટીમાં આવી જશે તો 75થી 76 રૂપિયા પેટ્રોલ લીટર મળતું થશે. એટલે કે જે લોકો છે તેમના મોંઘવારીમાંથી પેટ્રોલ ડીઝલની ખાસ કરીને તેમાંથી રાહત મળી શકે છે. હવે આ મુદ્દે રાજ્યો કેમ તૈયાર નથી થતા તે પણ એક મોટો સવાલ બની રહ્યો છે. તેના મુદ્દે પણ આપણે ચર્ચા કરીશું, કારણ કે અત્યારે જે તમામ રાજ્યો છે તો પ્રતિ લીટરથી આપણે વાત કરીએ તો 35 રૂપિયા જેટલું રાજ્ય સરકારો કે જે કમાઈ રહી છે, ત્યારે જીએસટીના દાયરામાં લાવતા કયા કયા ફાયદા થશે, કઈ કઈ બાબતો કે જે નડી રહી છે, જે રાજ્ય સરકારો નથી માની રહી, તે પણ આપણે ચોક્કસથી આ મુદ્દેની આજના ટોક શોમાં ચર્ચા કરીશું. તો અત્યારે ચર્ચા માટે મારી સાથે મહેમાન જોડાઈ ગયા છે. સિદ્ધાર્થભાઈ ભટ્ટ આપણી સાથે છે, અર્થશાસ્ત્રી, અને સાથે જ મહેન્દ્રભાઈ ત્રિવેદી આર્થિક વિશ્લેષક. બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં.
સૌથી પહેલાં સિદ્ધાર્થભાઈ, જે પ્રકારે મેં જણાવ્યું કે જીએસટીના દાયરામાં આવી જાય પેટ્રોલ અને ડીઝલ, ઘણી બધી મિટિંગો થઈ છે, અગાઉ પણ આપણે ઘણી બધી વખત ચર્ચાઓ કરી છે. રાજ્ય સરકારો પર હવે છે, જે પ્રકારે નિર્મલા સીતારમણે પણ કહી દીધું છે કે કેન્દ્ર સરકાર તૈયાર છે, હવે સરકારોએ જોવાનું છે, તેમણે ભેગું થવાનું છે અને એક દર નક્કી કરવાનો છે. શું લાગે છે આપને, આ રાજ્ય સરકારો હવે આ મુદ્દે નક્કી થશે કે કેમ, કે પછી દર વખતના જેમ આ પણ ડેટ આગળ જશે?
હવે આ મુદ્દે શિવમભાઈ કેવું છે કે તમે દળની વાત કરી તો આ બધા ઉંદરના દળની જેમ અંદર ઘૂસી ગયા કે જ્યારે તિજોરી ઉપર બોજો આવે એટલે કોઈ બહાર નીકળતું નથી. પરંતુ કોઈ પણ ફાલતુના મુદ્દા ઉપર ચર્ચા કરવી હોય તો જેમ ચોમાસામાં દેડકાઓ બહાર આવે એવી રીતે આ બધા દેડકાઓ કૂદી કૂદીને બહાર આવે કે ભાઈ અન્યાય થયો છે, ના થયું, ફલાણું થયું, ઢીકણું થયું. પણ મુખ્ય વિષય આવે એટલે પાછા ઉંદરની જેમ દરમાં ઘૂસી જાય. હું આપણા રાજનેતાઓની વાત કરું છું. હવે જીએસટી નો મુદ્દો એક સમય કોંગ્રેસ કે ગબ્બરસિંહ ટેક્સ આવ્યો, પાછા આ બાજુ આ સરકાર કે વન નેશન વન ટેક્સ આવી. તો આ જીએસટી નામના બાળક ઉપર અત્યાર સુધીમાં એ બાળક ઉપર 200 સર્જરી કરવામાં આવી છે. એટલે કે કાયદામાં આટલા બધા અમેન્ડમેન્ટ, નોટિફિકેશન બહાર પડ્યા છે. એટલે કેવી હાલત થઈ ગઈ હોય, 200 સર્જરી થઈ હોય એટલે તમે વિચારો તો ખરા. અને ફરી પાછું એમ કે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ ઉપર પેટ્રોલિયમ પ્રોડક્ટ્સ ઉપર દાયરામાં લાવવામાં આવે તો ભાઈ ના કોણે પાડી છે? આ ખાલી કોઈ ખો આપી દેવી હોય ને, આપણે હવે આ વેકેશન હમણાં પત્યું એટલે બાળકો પેલી ખોખોની રમત રમતા હતા, તો આ રાજકારણીઓ આપણી ભોળી પ્રજાને ખોખોની રમત સિવાય કશું કરાવતા નથી. જો લાભ આપવો હોય તો ભાઈ આપી દો ને, આવું ગાજર શું કરવા લટકાઈ રાખો છો? કેમ એવું છે કે શું આ મુશ્કેલ છે? તો ના, જીએસટી કાઉન્સિલ બની છે 2017માં, હું ખોટો ના હોઉં તો જયારે જીએસટી એક્ટ અમલ કરવામાં આવ્યો 1 જુલાઈએ, ત્યારે એવી કહેવામાં આવ્યું હતું કે સર્વાનુમતે બધા નિર્ણય લેવાશે. અને દિવંગત શ્રી સ્વર્ગસ્થ અરુણ જેટલીજી હતા ત્યાં સુધી જીએસટી નું બધું સરસ ચાલ્યું હતું. અને જીએસટી ના સ્વપ્ન દ્રષ્ટા બીજા કોઈ નહીં, આપણા Gujarat માંથી રિટાયર્ડ આઈએએસ ઓફિસર, હાલના જે રિટાયર્ડ આઈએએસ ઓફિસર છે એ સ્વપ્ન દ્રષ્ટા હતા, હસમુખ અઢિયા સાહેબ. અને કેટલી સરસ વિચારાધીન હતી કે આખા દેશમાં એક જ ટેક્સ ભરવાનું આવે. તો એક્સાઇઝ ડ્યુટી નાબૂદ કેમ ના થઈ? એમાં કેન્દ્ર સરકારને એમ લાગે અમારા પૈસા ઓછા થઈ જશે, રાજ્ય સરકારને એમ લાગે અમને પૈસા ઓછા થઈ જશે. તો હું તો એક સામાન્ય માણસ તરીકે એમ કહું કે સરકારનું કામ પ્રજાના કલ્યાણ કરવાનું છે, નહીં કે પ્રજાનું ખૂન ચૂસી લેવું. તો ક્યાંક ને ક્યાંક આ પેલું સ્ટ્રોમાં આપણે નારિયેળ પાણી પીએ, સ્ટ્રોમાં કેવું નારિયેળ પીતા હોય, એવી રીતે પ્રજાની ખોપરીમાં કાણું પાડી દીધું છે અને લોકોનું લોહી ચૂસવાનું કામ કરે છે. સરકાર કોઈ પણ હોય, પક્ષ કોઈ પણ હોય, પ્રજા હિતની તો કોઈ વાત જ નથી કરતું. કે મોંઘવારી, બીજું કારણ કહું કે કેમ નથી નડતી, કારણ કે જે બાબુઓ છે, રાજનેતાઓ છે, એમના ખર્ચે તો એમને પ્રવાસ કરવાનો નથી હોતો, પ્રજાના પૈસે જ પ્રવાસ કરે છે, એટલે એમને મોંઘવારી આ દેખાતી નથી. અને આપણા જેવા શિવમભાઈ, તમારા મારા જેવા સામાન્ય લોકોને રોજ બસમાં જવું પડે, સ્કૂટર ઉપર જવું પડે, અને કહીએ કે ભાઈ 100 રૂપિયાનું પેટ્રોલ હું આજે પુરાવું છું, 5 વર્ષ પહેલા 100 રૂપિયાનું પુરાવતો હતો, તો પેલા 50 કિલોમીટર ચાલતી હતી ગાડી, આજે મારું લ્યુના 25 કિલોમીટર ચાલે છે. એટલે મારે તો ધંધા રોજગાર ઉપર અસર પડવા માંડી. અમારા જે કારીગરો હોય, એમએસએમઈ કર્મચારીઓ હોય, વેપાર ધંધા હોય, ટ્રાન્સપોર્ટનો ખર્ચો હોય, ઘરવાળી કે શાક કેમ મોંઘું થઈ ગયું, તો મેં કીધું ટ્રાન્સપોર્ટનો ખર્ચો થાય તો મોંઘું તો થાય જ ને. પાછા એવી રીતે દલીલ કરે કે ગામડામાં તો 5 રૂપિયા કિલો બટેકા મળે છે, અહીંયા શહેરમાં આવતા આવતા 20 રૂપિયા 25 રૂપિયા કેમ થઈ જાય છે? એટલે મારે કહેવું પડે કે બકા ત્યાં 15 રૂપિયા ટ્રાન્સપોર્ટનો ખર્ચો થયો છે, તો કે તમે આટલા બધા એક વિશ્લેષક છો તો તમારું સરકાર ગાંઠતી નથી. મેં કીધું આ સરકાર નાણામંત્રી અમારા જેવા નાના લોકોનું ગાંઠતી નથી, જે ફોરેનથી ભરીને આવ્યા હોય એનું જ ગાંઠે છે. એટલે આ પ્રજાએ પીળા ચશ્મા, સરકારે પીળા ચશ્મા પહેરી લીધા છે કે કેમ એ બહુ ખ્યાલ નથી પડતો. અને ક્યાંક છાટકા બની ગયા હતા, તળપદી ભાષામાં વાત કરું તો, કે પ્રજાને મોંઘવારી નડતી જ નથી. પણ આ ચૂંટણીના પરિણામો આવ્યા એટલે પછી આ કંઈક કૂણું વલણ અપનાવ્યું એવું મને દેખાય છે. અને સૌહાર્દપૂર્ણ બધાએ સહમતિથી આ મુદ્દે આગળ વધી જવું પડે, પણ પાછું આમાં વિપક્ષ આડું ફાટશે, એ પાછું સહમતિ નહીં આપે. એટલે આ પ્રજા બધું જોઈ રહી છે કે બધા છે ને જોકરની જેમ નચાવે છે પ્રજાને, કોઈ પક્ષ નથી લેતું. અને જીએસટી માં એડ કરવું કોઈ મોટી વસ્તુ નથી, 28%ના સ્લેબમાં મૂકી દો એક્સાઇઝ. હવે હું તમને કહું કે 100 રૂપિયાનું દાખલા તરીકે પેટ્રોલ Gujarat માં મળે એવું માની લઈએ કે ભારતમાં 100 રૂપિયાનું મળે, એમાંથી ઇમ્પોર્ટ કરીએ છીએ ને તો એની કોસ્ટ આપણને 50 રૂપિયા પડે, અને 50 થી 100ની જે જર્ની છે એ બધા ટેક્સીસ છે, એમાં કેન્દ્ર સરકારના ટેક્સ આવી ગયા અને રાજ્ય સરકારના ટેક્સ આવી ગયા, એક્સાઇઝ ડ્યુટી આવી ગયું, વેટ આવી ગયું, કસ્ટમ ડ્યુટી આવી ગયું, રિફાઇનરી જે હોય રિફાઇન કરીને પેટ્રોલ આપતી હોય એના માર્જિન અહીં આવી ગયા, ડીલરનું કમિશન અહીં આવી ગયું. એમ કરીને આ તંત્ર બેસતું હોય. એટલે પેટ્રોલનો ભાવ ઘટાડવો હોય તો ટેક્સમાં જ ઘટાડો કરવો પડે, કારણ કે ઇમ્પોર્ટ આપણે ચલો રશિયાથી લાયા તો રશિયાથી આપણને સસ્તું મળે તો એનો લાભ પ્રજાને મળવો જોઈએ. ગલ્ફમાં મોંઘું હતું મિડલ ઇસ્ટમાં, અને રશિયા એ પણ ફાયદો નથી થયો. તો સરકાર એમ દલીલ કરતી હોય છે કે કહેવાતા જે બાબુઓ હોય કે સરકારને દેશ ચલાવો ને એટલે તિજોરી તો ભરાવી જોઈએ ને. અરે ભાઈ, પણ જે નાના ખેડૂતને પણ રાતે હજી વીજળી નથી મળતી, જનરેટર ચલાવવું પડે છે, તો જનરેટર ચલાવવા માટે ભાઈ ડીઝલ જોઈશે કે નહીં જોઈએ? એ ડીઝલ મોંઘું છે કે કેમ? આપણા ટ્રકો 20-20, 25-25 વર્ષ જૂના છે, નવા ટ્રકની કેપેસિટી નથી અને એ ધુમાડો ઓકતા હોય. આપણા સીએનજી નો પણ હું આમાં કહી લઉં કે 2005-6 માં જયારે સીએનજી ની વાત કરવામાં આવી હતી તો 25 રૂપિયાથી શરૂ થયું, તો આજે 75 રૂપિયા પહોંચી ગયું છે. એટલે તમે કેટલો મોટો પેટ્રોલિયમ ઈંધણનો ખર્ચો જોઈએ તો જોવો, એની આવક એટલી વધી નથી. એટલે સરકારે તાકીદે એક વિનંતી કરી શકો, વેપારી આલમમાંથી, મધ્યમ વર્ગમાંથી, ગરીબને તો આ પ્રશ્ન નથી, એ બાપડો હજી સાયકલ ઉપર છે, અને ધનિકોને એ પ્રશ્ન નથી, એ તો ચાર્ટર પ્લેનમાં અમદાવાદથી મુંબઈ જવું હોય તો ચાર્ટર પ્લેનમાં જાય છે. એટલે હું મારા જેવા 90% દેશના જે મધ્યમ વર્ગના છે, તો હું વિનંતી કરું કે હવે જીએસટીમાં પેટ્રોલિયમ પ્રોડક્ટને નાખી દો અને 370માં તમે એક ઝાટકે કરી દો છો, જીએસટી એક ઝાટકે કરી દીધું, નોટબંધી એક ઝાટકે કરી દીધી, કોરોના બંધી એક ઝાટકે કરી દીધી, તો આ એક ઝાટકે કરી દો ને, પ્રશ્ન ક્યાં છે?
મહેન્દ્રભાઈ, જે સિદ્ધાર્થભાઈએ વાત કરી છે, આપ હવે જણાવો, મધ્યમ વર્ગને ખાસ કરીને આ આવું થઈ જાય તો કેટલો ફાયદો આમાં થાય? 20 રૂપિયા, કારણ કે 20 રૂપિયા બહુ મોટી કિંમત હોતી હોય છે અને જ્યારે એટલી જો ઘટાડો થશે તો કેટલો ફાયદો લોકોને થશે અને શું નડી રહ્યું છે? હવે સરકાર તો કહી, કેન્દ્ર સરકાર કહી રહી છે કે અમે તો તૈયાર છીએ, હવે બધું રાજ્ય સરકાર પર ઢોળી દીધું છે. અનમ્યુટ કરજો, અનમ્યુટ કરજો મહેન્દ્રભાઈ, અનમ્યુટ કરજો, મ્યુટ છે. જી.
હેલો.
જી જી, બોલો.
તમારા સવાલના જવાબમાં એવું કહી શકાય કે કારણનું કોઈ કારણ નથી અને મારણનું કરો વિશ્લેષણ તો કોઈ મારણ નથી. જાવું તો ક્યાં જવું? અત્યારે ભટ્ટ સાહેબે વાત કરી એ પ્રમાણે આ સ્ટેન્ડ અત્યારે જે લેવામાં આવ્યું, નાણામંત્રી નિર્મલાબેને વાત કરી, તો આ પહેલાના 10 વર્ષ અગાઉ જ્યારે બહુમતીમાં બીજેપી હતી ત્યારે કોઈ જાતના એવા કેમ ડિસિઝન ના લીધા જ્યારે મોંઘવારી વધી રહી હતી, પબ્લિકને મોંઘું પડતું હતું? અને એની સાથે સાથે હું તમને કહું કે ઓપેક કન્ટ્રીઝના બહારથી મોટા ભાગનું આપણે પેટ્રોલિયમ પ્રોડક્ટ લાવીએ છીએ. એવા સંજોગોમાં જ્યારે ભાવ વિશ્વ લેવલે વધતા ન હોય અથવા સ્ટેબલ હોય, કોઈ વધારો ન થયો હોય, તો પણ આપણે ત્યાં આ વસ્તુ મોંઘી થતી હતી અને એમ છતાં એમાં ક્યારે રાહત મળી નહીં, સતત ભાવ વધવાનું પ્રમાણ ચાલુ જ હતું. એક સમય એવો આવ્યો કે મને યાદ છે કે પરિવહન મંત્રી નીતિન ગડકરી સાહેબે એવું કીધેલું કે ભાઈ અમે એટલો બધો ભાવ લઈએ છીએ તો એટલો બધો એમાં તમારે બધાએ મોંઘવારી વધી ગઈ ને આવું બધું પ્રજાએ દેખાડો કરવાની જરૂર નથી, કારણ કે તમારે સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોતું હોય, સારા રોડ રસ્તા બ્રિજ આ બધી વસ્તુ જોઈતી હોય, ઝડપી મુસાફરી કરવી હોય, સવલત જોઈતી હોય તો એના માટે પ્રજાએ પે કરવા તૈયાર રહેવું જોઈએ. આવું એનું સ્ટેટમેન્ટ હતું. તો એનો મતલબ એમ છે કે આમાં ભાવ ઘટે કે ના ઘટે, કેટલો ઘટે એ મહત્વનો નથી, પણ પોલિટિકલી એવો દાવ છે કે કેન્દ્ર લેવલે તો તૈયારી છે જ, હવે રાજ્યો જો હા પાડે તો ઘટી શકે એમ છે. એટલે પ્રજાના માનસમાં આ ગંદવાડ છે ને ફેંકવાનું કામ છે મારી દ્રષ્ટિએ. બીજું એ છે કે જીએસટી લાવ્યા હતા શું કામ? જીએસટી લાવવા પાછળનો મકસદ શું હતો? કે બધાને ખ્યાલ આવે કે ભાઈ પાર્લેજીમાં જે કંઈ 5% કે 2% ટેક્સ છે એ Gujarat માં પણ હશે, આંધ્રમાં હશે, કાશ્મીરમાં હશે અને તામિલનાડુમાં એ જ હશે. દરેક વસ્તુ માટે એક સમાનતા હોય. અને એની અંદર જ્યારે દિવંગત નેતા અરુણ જેટલીએ આ શરૂઆત કરી ત્યારે એમાં કુદરતી ગેસ, કુદરતી ઓઇલ, ફ્યુઅલ જે છે ટર્બાઇન વિદેશી યાત્રામાં જે પ્લેનમાં નાખવામાં આવે છે, આ બધા ઉપર પણ કે પેટ્રોલ ડીઝલ સહિત બધાને આવરી લેવા એવો મુસદ્દો નક્કી કરેલો. અને પછી સબસિક્વન્ટલી શા માટે એને કવર ન કર્યા? અને ભટ્ટ સાહેબે કીધું એ વાત સાથે 100% સંમત છું કે આ એક એવા પ્રયોગ, એવા પ્રકારનો પ્રયોગ છે કે એમાં ભૂલ કરો અને આગળ વધો, સુધારો અને આગળ વધો. વેપારી વર્ગ અને જે લોકો જીએસટી ને પે કરવાનું છે એ લોકો કેટલા બધા ત્રસ્ત છે એ આજની તારીખે એની પીડા ઓછી નથી થઈ. એટલા માટે આ છેલ્લી મિટિંગ શનિવારની થઈ છે 22 તારીખે, એમાં કહેવામાં આવ્યું કે હવે જે એની પદ્ધતિ છે, એનો રિટર્ન ફાઇલ કરવાનો સમય છે, એની નોટિસ છે, એની પેનલ્ટી છે, એ બધામાં સુધારા કરવામાં આવશે. તો આટલા વર્ષ સુધી પબ્લિકે ખૂબ પૈસા ભર્યા, મોંઘવારી વેઠી. બીજી બાજુ જે વર્ગ આ વેપાર ધંધા કરે છે એના ધંધાને પણ ખૂબ જ નુકસાન થયું છે. નોટબંધી પછી જીએસટી આવ્યું ને એના કારણે ઇકોનોમીની કમર તૂટી ગઈ, એ હકીકત વાસ્તવિક છે, એમાં કોઈ ના કહી શકે એમ નથી. આ બાબતમાં આપણે કોઈ પક્ષ પોલિટિક્સ નથી કરતા, ગંદુ રાજકારણ નથી રમતા. આર્થિક દ્રષ્ટિએ જોઈએ તો પેટ્રોલ ડીઝલ સસ્તું થવું ખૂબ જ જરૂરી છે, કારણ કે અલગ અલગ સર્વેમાં એવું આવ્યું છે કે ફુગાવો વધે છે, મોંઘવારી વધવાનું ચાલુ છે, બેરોજગારી બહુ ઓછી થતી નથી. એવા સંજોગોમાં પરિવાર જે કમાય છે એના 48 થી 50% તો એ અલગ અલગ પ્રકારના ટેક્સીસ ચૂકવે છે.
તો પછી એ કઈ રીતે એના ફેમિલીને મેન્ટેન કરે? અને એમાં સૌથી મોટા મોટું પરિબળ હોય તો એ મુસાફરી કરવાનું, નોકરીએ જવાનું, ગમે તે રીતે પેટ્રોલ ડીઝલ દરેક કુટુંબને એની આવશ્યકતા રહે છે. તો એવા સંજોગોમાં તમે જ્યારે અત્યારે પણ જ્યારે બિલ લ્યો છો તો એમાં રાજ્ય સરકારનો જીએસટી, કેન્દ્ર સરકારનો જીએસટી, 52 રૂપિયા એના, 52 રૂપિયા આમના, એમ કરીને નાની વસ્તુની અંદર એટલો બધો ટેક્સ. કોઈ મને એ નથી સમજાતું કે કેન્દ્ર કક્ષાએ કે રાજ્ય લેવલે જે નાણાં મંત્રાલયમાં બેઠેલા માણસો છે, જે સલાહ આપે છે, જે બજેટ બનાવે છે, જેના હાથમાં આ બધી કમાન છે, શા માટે ભાઈ એક સામાન્ય નાગરિક સમજી શકતો હોય તો તમે કેમ ન સમજી શકો કે પ્રોબ્લેમ ક્યાં છે? લોકોને તમે મોંઘવારી ઘટાડવામાં કોઈને કોઈ રીતે મદદ કરો, ગવર્મેન્ટ ગમે તે પક્ષની હોય સાહેબ, આજે નૈતિકતા, પ્રામાણિકતા, માનવતા મરી રહી છે ત્યારે તો કમસે કમ તમે જાગો.
હવે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર પર વાત કરીએ આપણે તો છેલ્લા 10 વર્ષોમાં જ્યારથી જીએસટી આવ્યા બાદની આપણે વાત કરીએ, 10 વર્ષોમાં નહીં, મનસા કોની નથી, કેન્દ્ર સરકારની કે પછી રાજ્ય સરકારની? અત્યાર સુધી કેન્દ્ર સરકારે કેટલી વખત કીધું છે કે અમે તૈયાર છીએ, પરંતુ રાજ્ય સરકાર જે છે તે નથી તૈયાર. હવે જ્યારે કહી રહી છે, હવે આપને શું લાગે છે, રાજ્ય સરકારો આ મુદ્દે તૈયાર થશે?
આને આપણે ભારત છે ને એનું લોકશાહી બે ભાગમાં વહેંચાયેલી છે. એક ફેડરલિઝમનો કન્સેપ્ટ ચાલે છે, એટલે અમુક સત્તા કેન્દ્ર જોડે છે બંધારણ પ્રમાણે અને અમુક સત્તા રાજ્ય સરકાર જોડે છે. હવે ભારતીય બંધારણ તો અવ્વલ દરજાનું છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણા દેશને ખૂબ જ કિંમતી ભેટ આપી, પરંતુ એનું જે ઇન્ટરપ્રિટેશન કરો, એનો જે અમલ કરો, તો એના લોકશાહીના જે ચાર સ્તંભો આપણે કહીએ, પેલું ધારાસભ્ય, બીજું વસ્તુ આવે છે બ્યુરોક્રેસી, ત્રીજી વસ્તુ આવે છે એક મીડિયા પણ આપણે ગણી લઈએ, ચોથો સ્તંભ મીડિયા પણ છે. તો આ મીડિયા એનું પક્ષ રજૂ કરી રહ્યો છે કે મીડિયા ટ્રાયલ, મીડિયા ટ્રાયલ, અરે ભાઈ મીડિયા ટ્રાયલ કરે જ ને. તમે ના જ્યારે પ્રજાની વાત ના સાંભળતા હોય રાજકારણીઓ, તો મીડિયા એ સશક્ત માધ્યમ છે વાતને રજૂ કરવા માટે. એટલે જ્યારે આપણે દર્શકો આ જોઈ રહ્યા છે તો એ સમજે છે કે અમે જ્યારે નિષ્ણાંત વક્તા તરીકે આવતા હોય છે તો એ પ્રજાનો પડઘો પાડી રહ્યા છે. એટલે ક્યાંક મને એવું લાગે છે કે ભલે આપણે સરકાર નથી, આપણી જોડે એવી સત્તા નથી, પરંતુ એક પ્રજાના પ્રતિનિધિ તરીકે ત્રિવેદી સાહેબ એમની વાત મૂકી રહ્યા છે, હું પણ મૂકી રહ્યો છું અને તમે પણ મૂકી રહ્યા છો. કારણ કે આ તો લોકશાહી છે ને, એટલે જ્યાં કે આપણને લાગતું હોય કે ખોટું રંધાઈ રહ્યું છે કે મિલીભગત ચાલી રહી છે તો વાત રજૂ કરવી છે. અને આપણે તો તાર્કિક અને બૌદ્ધિક વાતો કરી રહ્યા છે, એટલે આમાં મિલીભગત છે, તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ. કારણ કે આપણે જ્યારે ભારત નિર્માણની વાત કરીએ છીએ તો વાત સાચી કે વિકાસ માટે પૈસો જોઈએ, પરંતુ મારે બંગલો બનાવવો છે એના માટે હું મારી પ્રજાને મહિનો ભૂખ્યો રાખું કે એમ કહું કે તમે અડધી રોટલી ખાએંગે દેશ કો બચાએંગે, તમે અડધી રોટલી જ ખાઓ. અરે ભાઈ, એની પેલી પાયાની જરૂરિયાત તો સંતોષો, એને જે મોંઘવારી નડે છે તો એને મલમ તો લગાવો. પછી બુલેટ ટ્રેન લાવી સારી વસ્તુ છે, આપણે બધા મોદી સાહેબના ખૂબ જ પ્રમાણમાં એમને માન સન્માન આપનારા છે, પરંતુ એમની જે આજુબાજુની એડવાઇઝરી કમિટીઓ છે તો ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે ચંડાળ ચોકડી આવી ગઈ હોય એવું કહેવાય આપણી તળપદી ભાષામાં, કે સાચું એમને રજૂ કરવા વાળા કોણ? એ સમય અલગ હતો કે ચામાંથી વડાપ્રધાન બન્યા હોય, ચા બનાવનારમાંથી, પરંતુ હવે એ સ્ટેજ ઉપર આવી ગયા છે કે ગ્રાઉન્ડ ઉપર જે પકડ જોઈએ એ છૂટી તો નથી ગઈ ને, લોકોના પ્રશ્નો કેમ નથી સમજાતા? એટલે પ્રજા છે ને છેતરાઈ ગયો એવું અનુભવતા હોય. અહીંયા યાદ છે જે જૂના લોકો હશે કે તેલનો ભાવ વધે ને તો આપણા સ્વર્ગસ્થ અશોક ભટ્ટ સાહેબ રોડ ઉપર આવી જતા હતા, તેલના ડબ્બા વગાડતા હતા, એટલે કોંગ્રેસ ભીષમાં મુકાતી હતી. તો આમાં કોંગ્રેસનો પણ એટલો વાંક છે, એ મેદાનમાં કેમ નથી આવતી? એણે એવું કહી દેવું જોઈએ કે અમે અમારા રાજ્યમાં પેટ્રોલિયમ પ્રોડક્ટ વેટ નાબૂદ કરી દઈશું અને જીએસટી લગાવવા માટે અમે તૈયાર છે. એમને બોલવું જોઈએ કે ના બોલવું જોઈએ? ભારતીય જનતા પાર્ટી જે વિકાસના નામે મત આપ્યા હતા, તો વિકાસ ક્યારે થાય? જ્યારે લોકોના ખીચામાં પૈસા હોય તો વિકાસ થાય. હવે ખીચું જ કાણું થઈ ગયું છે. કેમ કાણું થઈ ગયું છે? કે એ બધા એ કાણામાં પેટ્રોલના પૈસા જતા રહ્યા છે, તો ભાઈ વિકાસમાં બીજા ખર્ચાઓ કઈ રીતે કરી શકશે? લોકોની આવક નથી વધી. હા, 5 ઉદ્યોગપતિઓની આવક વધી રહી છે, પણ શું તમારી આવક વધી? શું મારી આવક વધી? એ જવાબ આપે. એ હોય તો 80 કરોડના રાશન કેમ આપવું પડે છે? એટલે આ બધા પેચીદા પ્રશ્નો છે. એટલે બધાએ એક સાથે રહીને એક હિતમાં, એક સૂત્રતામાં જો આગળ વધશે તો મને સંપૂર્ણ આશા છે કે નજીકના ભવિષ્યમાં જીએસટી ના દાયરામાં પેટ્રોલિયમ પ્રોડક્ટ મૂકવામાં આવશે અને આપણે બધાને ફાયદો થશે.
આપની પાસે પણ જવાબ જે પ્રકારે આ હવે તો કહી દીધું છે કે અમે તૈયાર છીએ, રાજ્ય સરકારો પર છે, શા માટે નથી તૈયાર થઈ રહ્યા અત્યાર સુધી? શા માટે નથી થઈ રહ્યું? એવું છે કે પછી રાજ્ય સરકારો જે કમાઈ રહી છે જેનાથી જે ટેક્સથી તેમની જે આવક થઈ રહી છે તે અમારી ઘટી જશે, એ એક વાત છે કે પછી અન્ય કોઈ પણ વાતો છે કે જે આ નથી આવી રહ્યું તેમાં નડી રહી છે? આપની દ્રષ્ટિએ ફટાફટ.
મારી દ્રષ્ટિએ તો એક જ વસ્તુ છે કે આની અંદર કોઈ પણ જાતનું પોલિટિક્સ, ગંદુ રાજકારણ આ વિષયમાં નાખવું જોઈએ નહીં, કારણ કે મોંઘવારી ઘટાડવાનું જે કદમ છે એમાં સૌથી મોટું યોગદાન રૂલિંગ પાર્ટી કોઈ પણ હોય એનું છે. તમે જ્યારે બજેટ બનાવવા બેઠા છો, બજેટ હવે રેગ્યુલર બજેટ બનાવવાની તૈયારીઓ ચાલી રહી છે, એ સમયે તમને બધા જૂના મુદ્દામાં ભૂલ થઈ છે એને સુધારો કરવાના હેતુથી તમે કરી રહ્યા હો તો વહેલી તકે તમે ડિક્લેર કરો. અને તમે જે કંઈ 28% મેક્સિમમ જે લ્યો છો, મને તો એ જાણીને નવાઈ લાગે છે કે ઓનલાઈન જે ગેમિંગ એપ્સ આવે છે એની અંદર 28% જીએસટી છે અને લોકો એટલા માટે તો પિક્ચરના હીરો અને હિરોઈન એ બધાની એડવર્ટાઇઝમેન્ટ કરે છે એની કે તમે આ રમો, લૂડો રમો, XYZ આ રમો, તે રમો. લોકોની પાસે આવક નથી, એમની પાસે જે આવક છે એ પૂરતી નથી. એવા સંજોગોમાં ગરીબ માણસો, જે નહીં સમજતા માણસો, આ ગેમની અંદર એ ફસાઈ જાય છે અને એના પૈસા જતા રહે છે. લોકો ધીમે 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 ક્રમશઃ એવું થઈ ગયું છે, જીવનનો રસ એનો જતો રહ્યો છે. જીવન જીવવાની જે આનંદ છે, પ્રમાણિકતા છે, દયા છે, કરુણા છે, માનવતા છે, એમાં જબરજસ્ત ઠેસ પહોંચે છે. એવા સંજોગોમાં જ્યારે તમે જીએસટી નો કન્સેપ્ટ એવો રાખ્યો છે કે એ એકદમ સિમ્પલ હોય અને બધાને ખ્યાલ આવી શકે હોય અને એક સમાન હોય, તો એનો અમલ કરવામાં રાજ્યોને વિશ્વાસમાં લેવા પડે તો લઈને, અથવા તો કાઉન્સિલરમાં એકમત થઈને 11 જણા 12 જણા બેસીને નક્કી કરે છે, તો એ જ બધા ભેગા થઈને નક્કી કરે. પેલા આની પેલા જેટલી મિટિંગો થતી હતી, આ મુદ્દાને શા માટે કવર કરવામાં ના આવ્યો? મોટામાં મોટો પ્રશ્ન આ છે. આજની તારીખે ઇલેક્શન ગયા પછી જે ધીમે ધીમે પરિવર્તન થઈ રહ્યા છે, તો ઝડપથી નિકાલ લાવો ને, તો લોકોને મોંઘવારીમાંથી રાહત મળશે અને સામે તમારો ટેક્સ જે લેવાનો છે એ તો બંધ થવાનો નથી.
જી જી જી
પણ રિઝનેબલ લેતા નથી. મેક્સિમમ ટેક્સ લઈએ છીએ, ટોલનાકાથી પૈસા લઈએ છીએ, વાહનમાં લેતી વખતે દરેક પ્રકારના ટેક્સ એટલા બધા છે કે એની અંદર પબ્લિકને એવું જ લાગે છે સવારથી સાંજ હું દેશ માટે જ કમાવું છું, મારા માટે તો કઈ રહે તો હું બચત કરું અને એ બચત હું બેંકમાં મૂકું ને તો એના વ્યાજની કમાણીમાં ટીડીએસ કાપી લેશે. તો આ પરિસ્થિતિ આપણા દેશમાં.
જી ચોક્કસથી મહેન્દ્રભાઈ. જી ચોક્કસ. સિદ્ધાર્થભાઈ, અંતમાં ટૂંકમાં એક નાનકડો જે આ વાત કરી છે મેં કે જે 35 રૂપિયા સરેરાશ જે પ્રકાર રાજ્ય સરકારો કમાઈ રહી છે, જે અત્યારે જે ટેક્સ લાગુ છે તેમાં આ જ એક કારણ છે કે જો જીએસટીમાંથી આવશે તો એમાં ઘટાડો થશે, એ આવકમાં અમારી ઘટાડો થશે, એ જ એક વાત નડી રહી છે સરકારોને કે પછી અન્ય કોઈ પણ બાબત છે કે જે આમાં લાવવામાં નડી રહી છે આપની દ્રષ્ટિએ?
આમાં સરકારને એક તો ઇનએફિશિયન્સી એટલી બધી બધે પેસી ગઈ છે ને, એટલે નિષ્ફળતાના ઢાક છડો કરવાની વાત છે. મારો જે કમાઉ દીકરો છે એને ઉપર વધારે જવાબદારી આપે જ રાખું છું અને બીજા જે ચાર પાંચ એકદમ બિન કમાઉ નમાલા દીકરાઓ છે એને હું પોષણ કરે રાખું છું, એટલે એના જેવો ઘાટ છે. અરે ભાઈ, મારા બધા બાળકોને હું સક્ષમ બનાવો ને, સરકારના જેટલા વિભાગો છે બધાને એફિશિયન્ટ બનાવી દો, દરેક નગરપાલિકાને એફિશિયન્ટ બનાવી દો, પોતાનું પોતાનું ઘર પોતે સાચવે, તો સરકારને જે સબસિડી આપવાની હોય છે, ગ્રાન્ટ આપવાની હોય છે, એ ખોટ ચાલતી હોય છે, એટલા માટે એને પૈસા જોતા હોય છે. પરંતુ વહીવટ કરતા જો સક્ષમ અને સુદૃઢ આવી જશે તો મને એવું નથી લાગતું કે વધારે આ બોજો નાખવાની જરૂર છે, ઓવર ડિપેન્ડન્સી રાખવાની જરૂર છે, કારણ કે અત્યારે we are highly dependent on income of petroleum પ્રોડક્ટ્સના tax આવે છે. પણ એ સારી રાજનીતિ ન કહી શકાય, અર્થનીતિ પણ સારી ન કહી શકાય. અને બધાને સક્ષમ બધા વિભાગોને બનાવી દો, દરેક શહેરોને, નગરપાલિકા, મહાનગરપાલિકાને આર્થિક રીતે સક્ષમ બનાવી દો, આદિવાસીઓને આગળ લાવી દો. 75 વર્ષથી પણ હજી ક્યાંક ને ક્યાંક આપણે અનામતની દુનિયામાં જીવીએ છીએ. તો આ ગ્રોથ કઈ દિશામાં જઈ રહ્યો છે, બહુ મને સસ્પિશિયસ લાગે છે.
કેન્દ્ર સરકારે તો કહી દીધું છે, પરંતુ હવે આગળ રાજ્ય સરકારો પર ઢોળ્યું છે કે તમે આવો, તમે નક્કી કરો કે દર બધા ભેગા થઈને દર નક્કી કરવામાં આવે અને ત્યારબાદ જો જીએસટીમાં આવે છે તો 28% સ્લેબમાં આપણે ગણીએ તો 15.58 રૂપિયા જે 55 મૂળ કિંમતની આપણે વાત કરીએ તો 15 રૂપિયા અને ડીલર કમિશન જે 3.77 અત્યારે હાલ જે છે દિલ્હીના ભાવ પ્રમાણે, તો તે થઈને 75 રૂપિયા સમથિંગ જે થાય છે પ્રતિ લીટર. અત્યારે જે આપણે વાત કરીએ તો નૂરની વાત કરીએ, એક્સાઇઝ ડ્યુટીની વાત કરીએ, ડીલર કમિશન અને વેટ, આ સહિત જે પ્રકારે મોટા પ્રમાણમાં ટેક્સ પણ વસૂલવામાં આવે છે તે ઓછા થાય. હવે આગળ શું થાય છે આ મુદ્દે પેટ્રોલ ડીઝલ જીએસટીના દાયરામાં લાવવા માટે સરકાર કટિબદ્ધ છે, પરંતુ રાજ્ય સરકારનું શું સ્ટેન્ડ રહે છે હવે આગળ એ જ જોવું રહેશે. ચર્ચામાં જોડાયા સિદ્ધાર્થભાઈ અને મહેન્દ્રભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.